સુરત ના ખાતે આવેલા પ્રખ્યાત લવલી ઢોસા વાળા ને ત્યાં આવેલા ગ્રાહક ના ઢોસા માંથી વંદો નીકળ્યો હોય જેને લઈ ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો તો લવલી ઢોસા ભાગળ ખાતે આવી હોય અને સુરતમાં પ્રખ્યાત હોય રોજ લોકો દેખાવા જતા હોય જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનો આરોગ્ય વિભાગ મામલે તપાસ કરશે કે કેમ તે જોવું છે હવે બોલો કાકા છે કે નથી એમ પૂછું છું કાકા આ કે ના બોલવાનું છે બીજું બોલવાનું જ નથી ખર ખર સર્ચ કર ખાલી એમને દૂર થી ક્લિક કરીને સર્ચ કર લે બસ સર્ચ કર લે હા જો ભાઈ કાકા ને મને જીવડું નથી કાકા જીવડું છે કે નથી એમ પૂછું હા કે ના બોલો જલ્દી ફટાફટ બોલો ફટાફટ બોલો

તો તમારા ઘરે ગાટો તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો જોઈ ભાઈ મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ મારા અત્યાર સુધી ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા આ જીવડું છે કે નથી એ પૂછું છું આ જીવડું છે કે નથી એ હું ખાલી પૂછું છું તમે હા કે ના બોલો ખાલી